તો હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આપણા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજ આપણે જાણવાનું છે ધનતેરસ વિશે. આસો વદ તેરસ એટલે ધનતેરસ. તો ચાલો તમને આગળ પણ જણાવું. તો મિત્રો, ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે તથા ધનના દેવતા એવા કુબેર મહારાજની પણ પૂજા કરવામાં આવે છે. એવું શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે રાવણે ધનના દેવતા એવા કુબેરની પૂજા અર્ચના કરીને સોનાની લંકા બનાવેલી હતી તથા આ દિવસે આરોગ્યના દેવતા એવા ધન ધન્વંતરીનો જન્મ થયા હોવાના લીધે આ દિવસને ધનતેરસ તરીકે પણ ઓળખે છે તથા ધન્વંતરી જયંતિ તરીકે પણ ઓળખવામાં ઉજવવામાં આવે છે તથા તેમની પૂજા કરવામાં આવે છે તથા સાથે સાથે યમરાજાની પણ પૂજા કરવામાં આવે છે. તો શરૂ કરીએ આપણે ધનતેરસ વિશે સંપૂર્ણ કથા. પ્રાચીન સમયની વાત છે. એક વખત ભગવાન વિષ્ણુ ધરતી પર પ્રચંડ માટે નીકળ્યા હતા તથા મૃત્યુલોક માથે પણ જવા તૈયાર થયા હતા. ત્યારે લક્ષ્મીજીને ખબર પડી કે ભગવાન વિષ્ણુ મૃત્યુલોક અને ધરતી પર જવા તૈયાર થયા છે. ત્યારે તરત જ લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે ભગવાન, મને પણ તમારી સાથે ધરતી પર લઈ જાઓ. ત્યારે વિષ્ણુ ભગવાને પણ લક્ષ્મી માતાને કહ્યું, ઠીક છે, તમે આવો, પણ મારી એક શરત માનવી પડશે. હું જેમ કહું એમ તમારે કરવાનું. જો તમે આ માની શકો હોય તો તમે મારી સાથે આવી શકો છો. લક્ષ્મીજીએ કહ્યું, મને મંજૂર છે, તમે કેમ કહેશો એમ હું કરીશ. પછી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી ધરતી પર આવ્યા અને ભ્રમણ કરવા લાગ્યા. થોડી ક્ષણો બાદ ભગવાન વિષ્ણુ એક સ્થળે ઊભા રહી ગયા અને લક્ષ્મીજીને કીધું, હે દેવી, જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો અને સાંભળો, હું દક્ષિણ દિશા તરફ જાઉં છું, ભૂલે ચૂકે પણ તમે ત્યાં ન જોતા. એમ કહી વિષ્ણુ ભગવાન ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે લક્ષ્મીજીના મનમાં મૂંઝવણ થઈ, એવી તે કઈ જગ્યા હશે જે ભગવાન મને પણ નથી લઈ જતા?
ભગવાન આમ કેમ બોલ્યા? તે સ્થળે શું રહસ્ય છે? આમ તો સ્વામીજીએ મને કોઈ દી પણ નથી કીધું. માતા લક્ષ્મીથી રહેવાણું નહીં. તેમ જેમ તેમ જેમ ભગવાન વિષ્ણુ ચાલતા ગયા, તેમની પાછળ માતા લક્ષ્મી પણ ચાલતા ગયા. તેઓ ચાલતા ચાલતા સરસોના ખેતર પાસે પહોંચ્યા. ભગવાન પણ ઊભા રહ્યા અને લક્ષ્મી માતા પણ ઊભા રહ્યા. સરસોના પીળા પીળા ફૂલનું ખેતર ભલે ભરેલું જોઈ માતાજી મંત્રમુગ્ધ થઈ ગયા અને થોડાક સરસોના ફૂલ લઈ માથામાં શૃંગાર કરી આગળ ચાલવા લાગ્યા. આગળ ચાલતા ચાલતા લક્ષ્મીજીને શેરડીનું ખેતર બતાવ્યું. શેરડીના ખેતરમાં જઈ ચાર પાંચ રાડા લઈ લક્ષ્મી માતા શેરડી ખાવા લાગ્યા. થોડી જ ક્ષણોમાં ભગવાન વિષ્ણુ ત્યાં પહોંચ્યા. ત્યાં જોયું તો માતા લક્ષ્મી તેમની પાછળ પાછળ આવી રહ્યા છે. તે જોતા જ તે વિષ્ણુ ભગવાન માતાજીથી નારાજ થઈ ગયા અને ગુસ્સે થઈ ગયા. મેં તમને અહીંયા આવવાની ના પાડી હતી, તેમ છતાં તમે અહીંયા આવ્યા. ભગવાન વિષ્ણુજી માતાજીને શ્રાપ આપે છે કે તમે આ ખેડૂતના ખેતરમાં ચોરી કરી છે, આથી તમે આ ખેડૂતને ઘરે બાર વર્ષ તેમની સેવા કરજો, આજ તમારા અપરાધની સજા છે. એમ કહી ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને છોડીને શિવસાગર તરફ ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુના દીધેલા શ્રાપના લીધે માતા લક્ષ્મી ખેડૂતના ઘરે રહેવા લાગ્યા. આમ જોતા જ તે માતાજીએ જોયું ખેડૂત બહુ ગરીબ હતો. લક્ષ્મી માતાએ ખેડૂતની પત્નીને કહ્યું, સર્વપ્રથમ તમે પહેલાં સ્નાન કરો, પછી મેં બનાવેલી લક્ષ્મીજીની પૂજા કરો, ત્યારબાદ રસોઈ બનાવો, ત્યારે તમને તમને ફળ સ્વરૂપે તમે જે માંગો તે મળશે. ખેડૂતની પત્ની લક્ષ્મીજીના કહેવા મુજબ દરરોજ સવારે સ્નાન કરી, રસોઈ બનાવી, પૂજા અર્ચના કરી, આવી રીતના નિયમિત પાલન કર્યું ને થોડાક દિવસોમાં ખેડૂતના ઘરમાં ધનની પ્રાપ્તિ થઈ. ખેડૂતના પત્નીની નિયમિત પૂજા કરવાથી લક્ષ્મીજી ખુશ થઈને ખેડૂતના ઘરે ધન ધાન્યથી ભરી દીધું અને ધીમે ધીમે બાર વર્ષ વીતી ગયા. ત્યારબાદ લક્ષ્મીજીનો શાપ સમાપ્ત થયો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને લેવા માટે ખેડૂતના ઘરે પહોંચ્યા. ત્યારે ખેડૂતે તરત જ ના પાડી દીધી અને લક્ષ્મીજીએ પણ કહ્યું કે ખેડૂતની ઈચ્છા વગર હું અહીંથી નહીં જાઉં, કારણ કે માતાજીએ બાર વર્ષ ખેડૂતના ઘરે કાઢ્યા હતા. ત્યારબાદ વિષ્ણુ ભગવાને એક ઉપાય કાઢ્યો. જે દિવસે વિષ્ણુ ભગવાન માતા લક્ષ્મીને લેવા ત્યાં ગયા હતા ત્યારે દિવસે વરુણ ઉત્સવ હતો. તે વારુણિક ઉત્સવનો મહિમા જણાવતા વિષ્ણુ ભગવાને કહ્યું, હે માનવ, તમે સૌ પરિવાર સમેત ગંગા નદીમાં સ્નાન કરવા જાઓ અને આ કોડીઓને પણ સાથે વિસર્જન કરી દેજો. જ્યાં સુધી તમે સ્નાન કરીને પાછા નહીં આવો ત્યાં સુધી હું લક્ષ્મીજીને અહીંથી લઈને નહીં જાઉં. ખેડૂતે ભગવાન વિષ્ણુ ઉપર વિશ્વાસ રાખી સૌ પરિવાર સમેત ગંગાજીએ સ્નાન કરવા નીકળ્યા. નીકળતા નીકળતા લક્ષ્મીજીએ ખેડૂતને ચાર કોડીઓ આપી. ત્યારબાદ ખેડૂત ગંગામાં સ્નાન કરવા પહોંચ્યા. જેવા ખેડૂતો સ્નાન કરવા પહોંચ્યા ત્યારબાદ કોડીઓ ગંગામાં વિસર્જન કરી. ત્યારબાદ ગંગા નદીમાંથી ચાર હાથ દેખાણા. ખેડૂતે કહ્યું, આ તો દેવી છે. ત્યારબાદ ખેડૂતે પહોંચ્યું, હે ગંગા માતા, આ ચાર હાથ કોના છે? ગંગા માતાએ કહ્યું, આ ચાર હાથ મારા છે, પરંતુ તમે મને એ જણાવો, આ ચારેય કોડીઓ તમને કોણે આપી? ત્યારે ખેડૂત પત્નીએ કહ્યું, મારા ઘરે એક સ્ત્રી રહે છે, એ સ્ત્રીએ મને આ ચાર કોડીઓ આપી છે. ત્યારે ગંગાજીએ ખેડૂત પત્નીને કહ્યું કે તમારા ઘરે જે સ્ત્રી રહે છે તે સાક્ષાત લક્ષ્મીજી છે અને જે તે એમને લેવા આવ્યા છે તે હરિ પરમાત્મા સ્વયં વિષ્ણુ ભગવાન છે. ગંગા માતાએ ખેડૂતને કહ્યું, હે ખેડૂત, તમે તેમને જવા ન દેતા, નહીતર તમે પૂર્ણ ગરીબ થઈ જશો. ખેડૂત સ્નાન કરીને ઘરે પરત ફર્યા. ત્યાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી જવાની તૈયારીમાં હતા. ખેડૂત નારાજ થઈને વિષ્ણુ ભગવાનને કીધું કે હું તમને લક્ષ્મીજીને લઈ જવા નહીં દઉં. ત્યારે વિષ્ણુ ભગવાન બોલ્યા, લક્ષ્મી ચળચળ છે, તે ગમે ત્યાં રહે છે, તેમને મોટા મોટા માણસો પણ રોકી નથી શક્યા, પરંતુ મારા શાપના કારણે તારા ઘરે બાર વર્ષ સુધી રોકાયા છે. ત્યારે ખેડૂતે હદ પકડી કે હું તમને જવા જ નહીં દઉં, તમે આ ઘરેથી તમે કોઈ પણ સ્ત્રી લઈ જાઓ. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, તમે મને રોકવા જ માંગો છો તો હું કહું એમ કરજો. કાલે તેરસ છે, હું તેમને ધનતેરસ રૂપે મનાવીશ. તમારા ઘરને ખૂબ સાફસૂફ કરીને રાખજો. આ દિવસે રાત્રિના સમયે ઘીના દીવા પ્રગટાવીને રાખજો અને સાંજના સમયે મારી પૂજા કરજો અને એક તાંબાના કળશમાં રૂપિયા પૈસા રાખીને મારી પાસે રાખજો. હું એ તાંબાના કળશમાં વાસ કરીશ, પરંતુ હું પૂજાના સમયે તમને દેખાશ નહીં અને પૂજા કરવાથી દર વર્ષ હું તમારા ઘરમાં જ રહીશ. જો મને રાખવા માંગતો હોય તો આ દિવસે મારી પૂજા અર્ચના કરજે, એટલે હું આખા વર્ષ તારા ઘરે જ રહીશ. આમ કહી લક્ષ્મી માતા દીવડા રૂપે દસે દિશામાં પ્રચિત થઈ ગયા. અને બીજા દિવસે માતા લક્ષ્મીજીના કહ્યા મુજબ ખેડૂતે માતાજીની પૂજા અર્ચના કરી, એટલે ફરીથી ખેડૂતનું ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું. આવી રીતના ખેડૂત દર વર્ષે માતાજીની પૂજા અર્ચના કરવા લાગ્યો.
ત્યારથી આસો વદ તેરસને એટલે કે ધનતેરસના દિવસથી લક્ષ્મીજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આમ ધનતેરસના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવાથી આપણું ઘર ઘર ધન પ્રાપ્તિથી સંપૂર્ણ ભર્યું રહે છે. તો મિત્રો, આ હતો ધનતેરસનો મહિમા. મિત્રો, આ દિવસે યમરાજાની પણ પૂજા કરવામાં આવે છે. જ્યારે ધનતેરસના દિવસે રાત્રે દક્ષિણ દિશામાં યમરાજના નિમિત્તે એક દીવો કરવામાં આવે છે, કારણ કે અકાળ મૃત્યુ આવતું નથી. એવો મહિમા પણ આ દિવસનો છે. મિત્રો, આ દિવસે બધા વાસણો ખરીદતા હોય છે, એમાંય તે સોના ચાંદી અને ઘરેણાં ખરીદવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો આ હતો ધનતેરસનો મહિમા. તો ખૂબ જ શેર કરજો મિત્રો. ફરી મળીશું બધાને, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.